અને જગતના ચોકની મારી પર સાહેબ જેનું માવતર મેલડી હોય ને, કારણ કે સાહેબ આ તો કળયુગનો રાજા મારી મેલડી છે હો. એને ટકોરો કરાય નહીં, એને આંગળી સીધાય નહીં. જો આંગળી સીધો ને ભલામણા પોતા સુધીનો હિસાબ ન લઈ લે ને તો કળયુગની મારી પર મારી વનરાજ ભગતની મેલડી નો કહેવાય બાપ. જેનું કાકા ખૂટે કદમ ખૂટે ખૂટે કાતો મામાના મોહાલ સાહેબ ખૂટી ન જાય, પણ જેથી એવી કફરી વેળા આવે ને તેથી આપણા હગા વાળા આપણું બાવડું ઝાલે નહીં હો. અને જેથી કદાચ એવા ટાણે કોઈ દુખિયારો માણા હોય ને મારી વનરાજ ભગતની મેલડી આગળ આવીને કદાચ હોશિયારું આહુડું પાડી દે ને, મારી આખી દુનિયામાંથી મારી થાકી ગયેલો માણસ હો. અને તેથી કદાચ મારા વનરાજ ભગતના ખોળે મારી મેલડીનું ઓતરણ આવી જાય અને જગતના ચોકની મારી પાસે એક વખત મુખની મારી પાસે ખમા નીકળી જાય અને જગતના ચોકમાં કદાચ ભલામણ આખી દુનિયાથી થાકી ગયેલો માણસ હોય અને જો જગતના ચોકમાં એક દી તારી ન દઉં ને તો મારી વનરાજ ભગતની મેલડી ન હોય, ભગતની મેલડી ન હોય, ભગતની મેલડી ન હોય. મારી ક્યાં વહી ગઈ મારા વનરાજ ભગત નાયકની મોળા ભાગની માતા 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 મારી વેણદાય દેવી દેવી મારી વેણ જાય પણ વેણનો વટાવ જાય લઈ જાય લઈ જાય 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 ના જાય.
મારા વનરાજીયાના બાળ ભગતીની માતા માતા માતા. આજ મારા વનરાજીયાના બાળ ભગતીની માતા, એ મારી વલભીપુરના સીમાડાની મારી ઢાળિયા વાળી મારી મેલડી તને મનાવું મનાવું.
અને ખરેખર શૈલાભાઈ, આ કાળિંગા રાગમાં એટલે મારી લીલિયાની તો મારી મેલડીએ જિંદગી બનાવી છે. એટલે તો બધે પ્રોગ્રામ કર્યા. અને હજી 2 દિવસ પહેલા સાહેબ આ કાળિંગા રાગમાં હાલી ગયું એટલે અમને દેવાયતભાઈ ખબરના ઘરે આયોજન માંડવાનું કર્યું હતું. ન્યાય ભગવતી માનો કાલેરો અવાજ કર્યો હતો, કારણ કે રંગમાંથી તો સાહેબ અમને રાજા અમારી મેલડીએ બનાવ્યા છે. અને કદાચ દુનિયાની મારી પાસે સાહેબ એનું નામ લઈને કદાચ જગતના ચોકમાં કદાચ એકલા નીકળી જાય ને, પણ કે કડવો કાંટો વાગવા જાય તો મારી ધોડીઓ ધારો મેલડી નો હોય બાપ, ધોડીઓ ધારો મેલડી નો હોય બાપ. મારી ઓશિયાળા ટકોરાની હમાલ તારી દેવી કટવારી જા. આન ભલામણા હમણાં ગીત ઉપડ્યું છે કે રાયફલ રાહડા રમાડે, રાયફલ રાહડા રમાડે, પણ કોકદી એવો કફરો સમય આવે નીલા સાહેબ, કોકદી કફરો સમય આવે ને રાયફલે દગો દઈ જાય હો સૈલા. અને એવા ટાણે કદાચ અહીંથી હૃદયમાંથી આ અવાજ નીકળી જાય, આંખમાંથી આહુડું પડી જાય, અને ભલામણા તેથી જો વગર ભડાકે ફૂટે નહીં ને તો દુનિયાની માલમાં મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ.
અરે ભલા માણા ભવદીપ, એ દુનિયાની માલમાં મારી હવા વેતની મારી હોનલ મુખી ઢાંકણી હો. એ ફૂટવાની વાત તો ત્યાં સુધી રહી, પણ ખાલી હૃદયની માલ પછી જો મોડો અવાજ નીકળી જાય, હૃદયની માલ પછી ખાલી મોડો અવાજ નીકળી જાય, અને ભલા માણસ તો બાર ગામના સીમાડો તો આવતા વાર લગાડે ને, એ કીધું તો વનરાળિયા તારું માવતર મારી ઢાળિયા વાળી મેલડી નો હોય, ઢાળિયા વાળી મેલડી નો હોય.
માતાજી અમે તારા નાના નાના બાળક કહેવાય મારી મેલડી દેવી, મારી પારકા એ ગામના સીમાડે લઈ જઈ મારી દેવી દેવી દેવી. મન પારકા ગામના હિમાલય લઈ જઈ મન શેતારતી જ નહીં મેલડી.
મારી તારા વગરનો મનવો શિયાળો રાખતી નહીં.
હવે દેવી, હવે દેવી.
મારી તારા વગરનો મનવો શિયાળો એ રાખીશ તો મારી મેલડી દેવી તન માનશે જ નહીં કો.
અને જગતના ચોકમાં સાહેબ મેલડી રીજી જાય ને તો એક દી રાજા બનાવે. જગતના શોખની મારી પાસે સાહેબ આ રીજી જાય ને તો દુનિયાની મારી પાસે રાજા બનાવે. આ છે કાળક્યા છે, ચામુંડા છે, મેલડી છે, સાહેબ એક દી રીજી જાય તો રાજા બનાવે. પણ જેથી હૃદયની મારી પાસે હું પણાનો પાવર આવી જાય, મેલડી નહીં મેં કરી બતાવ્યું, એ જ ભલામણા મારી મેલડી કે. ઈ તો હાથમાં વાટકો લઈ ભીખ મંગાવે, ઓલા ભિખારી ઘોડે મારી ના, ઘોડે મારી ના.
એવી ભગવતી માં, માનું વનરાજિયાનું માવતર ભગવતી મારી મેલડી રમતી હોય મારી ઢાળિયા વાળી. એ 321 હજાર મારું વનરાજનું માવતર મારી મેલડી ને વધાવો જોરદાર તાળીથી ભગવતી લહેર કરાવે.
મારો વાલા આપણો વિહામો મારા વડવાના પુનાર્થની દેવી દેવી. મારી અમારા વડવા વયા ગયા પણ તન મરીને દેતા ગયા, અમારા ગોખલે અમારા જૂના પડે મારી માં, મારી ખાધો હોય તો મારી દેવી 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 દેવી. આ મારા વનરાજ ભગત નો ખાધો કોળિયો મારી હરામ કરતી નહીં મારી આ વલભીપુરના ઢાળિયાની મ્યાલડી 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 મ્યાલડી.
ભગવતી માતાજી.